હેલો દોસ્તો, મારી કાળીને કહી દેજો કે કે નસવાડી ડભોઈ કવાંટવાળા રોડ પર ના આવે, કેમ કે આવા આવા ખાવા ખાડા મોટા છે. આ જો, આ વર્ષે કૂતરું આવી ગયું છે, આ ડંફળિયો પણ આવી ગયો. આ જો, આવા ને આવા ચાલે તો પછી કૈસી રોડ રહી કેવા તમે. જો એક બીજો ઓલો આવે, આવું જ કરે. એટલે મારે કાઢીને કીધી જો, સિંગલ પટ્ટીવાળા રસ્તા પર આવે પણ આવા રસ્તા પર ના આવે. જો આજે મારી જાનું જોઈ લો, જો કેવા ખાડા છે. તમને નહીં બરોબર વિડીયોમાં દેખાતા પણ મને દેખાય છે. ચાલો આપણે આગળ ઘર તરફ નીકળીએ. આ છે આપણી ડિલક્સ, એચએફ ડિલક્સ. ચાલો બાય બાય. જુઓ મિત્રો, હું મારી જાનુને બોલાવું છું આવજે આવજે કરીને, પણ આ ખાડામાં કઈ આવે એટલે એને કીધી જો સિંગલ પટ્ટીવાળા રસ્તા પર આવે. મારા મેં રિચાર્જ ખૂટી ગયું છે એમ કીધી જો. ચાલો, જેવો તેવો વીડિયો બની જાઓ. Bye bye.